આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
સાહેબ હજી આયા નહીં, આ ગોમ બધું આખું ભેગું કર્યું છે.
હા, આવો આવો સાહેબ.
હા, દેખવાને દેખવાને.
આ ગોમ તો આખું કોઈ છોકરો બોકરો ઘેર નહીં લાગતો, બધો અવાજ આવી ગયો છો.
હા સરપંચ સાહેબ રામ રામ.
એ આવો આવો, રામ રામ સરપંચ સાહેબ, આવો, રામ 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 રામ.
હા, થોડો એક મીટિંગ હતી જોતો ભાઈ, પણ તમારા આ થોડું લેટ પડ્યો હો, માફ કરજો.
હા હા, તમે આયા ભલે.
આ ધાર્યો હવે આપણને નહીં લેવાનો, આપણે ચાલ કલમ ઉપર હેડવાનું છે હો, એટલે આ બધું વસ્તુઓ મેકવાની છે આપણે હવે.
સરપંચ સાહેબ, તમે આયા છે ઘણું સારું થયું.
હા,
અમારે પાણીની સમસ્યાઓ છે, રસ્તાઓની બધી આડી ઘણી સમસ્યાઓ છે.
તમે ચિંતા કરશો ને, મને ખબર છે હવે હું નવો સરપંચ આવ્યો છું કે, એટલે ચિંતા નહીં કરવાની.
હા, અને લેવા જઈએ પંચાયત અમે કે આ લાવો, આ લાવો, ફલાણું લાવો, ઢેકણું લાવો, કાળી
પોણી કશો વાંધો નહીં, જુઓ કશો વાંધો નહીં.
કાગળીએ કહોળ માગે છે. અમે તમે કહીએ અમે કરીએ.
મારી વાત સાંભળો, તમારે હવે શોય જવું નહીં. આપણા ગામમાં જો આધાર કાર્ડનું લાવું છું, ચૂંટણી કાર્ડનું એ, અને તમારે પેલું છે ને આપણે કાર્ડ કઢાવવાનું બધું આવી જાય ને, પોણીનો પ્રશ્ન હું સોલ્વ કરી દઈશ હો.
હા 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 હા, બસ અમારે એ જરૂર છે, બીજી કોઈ જરૂર નહીં. તારું પાણી
એમાં સરપંચ સાહેબ પેલા ડાકુ ખરા ને એનો ત્રાસ વધી ગયો છે,
અરે ચોરોનો ત્રાસ અમારે ભેંસો
હા ભાઈ, હા, તમારું બધું હું વાપર્યો, ચિંતા કરશો ને, મને ખબર છે આ આગળનું સરપંચ કશું કરી નહીં ગયો.
ચાર પાંચ ભેંસો છે, બકરો જેઠો બકરો બધા ચોરી ગયા છે.
તો અમારા રાત્રે બહુ છે ને રાતે ઊંઘવા નહીં દે.
ત્રાસ છે અમારે.
હા
કશો વાંધો નહીં, નહીં ઓને હું રસ્તો કરું છું, ચિંતા ના કરતા હો.
હા હા,
હો, તમે ચિંતા નહીં કરો. નવો સરપંચ આવ્યો છે ને, મેઠો સરપંચ, એ બધું હવે કમ્પ્લીટ કરી દેશો હો.
બસ બસ બસ, અમારે જરૂર છે.
લેવાડો હું જઉં હો, મારાજી બીજું કોમ છે હો.
હા, કશો વાંધો નહીં.
એ હા હો, હા, કોઈ હું તો કોઈ રાતે ગમે જેવી તકલીફ હોય ને તો મને મારો નંબર છે ને તમારા પાસે,
હા હા,
હા હા સર.
ફોન કરી દેવાનો હો.
નંબર છે, કમ્પ્લીટ છે. હા હા
અને બેટા નિહાળ જજો હો બધા. શું કીધું? નિહાળ પહેલા જવાનું, જો ભણશો ને તો કોઈક આગળ આવશો.
શંકર, સંજય,
હા,
બોલો સરકાર.
ખબર છે ને તને આપણા ગામમાં આપણી કેટલી ધાક છે તને ખબર છે ને બેન?
હા બોલો.
ખબર છે,
પણ કોઈએ કોઈ ચુંકારો કરવો ના જોઈએ જો, સમજ્યા?
સમજી ગયા.
અને આ ગામનો સરપંચ હમણાં કોઈક નવો કે આવ્યો છે સુનટાઈન, પણ
હો, નવો આવ્યો સરપંચ, નવો હશે ને તોય આપણો તેનોનું જ છે આખા ગામમાં.
એને ખબર નહીં હજી વાયરા વાયા નહીં. ખાલી પૂછ્યા તું જૂના સરપંચને જઈને કાકા ગામમાં આમ પોણી હું ગમે તે આમ કોઈ કોમ હોય તો આપણા પૂછ્યા થતું નહીં, તને ખબર છે ને?
ખબર છે.
હા, જો કોઈ કોમ પૂછાગન થયું તો સીધો પડી જ જવાનું, તોડી નાખવાના, જુદું કહી નાખવાનું.
ટોટિયા ને બોટિયા બધું ભાગી જ નાખવાનું, આપણું રાજ ચલાવવાનું છે.
અરે ધાક કોની છે?
સરકાર તમારી છે.
હા, આમ લાગવું જોઈએ કે ના ગામમાં માણસો છે.
એ ઓય, હા,
મય અમાય
કના પછી ગામમાં નીકળ્યો?
હા, વાંચી નીકળ્યો તો.
હા.
હા, આ પેલા સરપંચ સાહેબે ગોમ ભેગું કરી ત્યાં ગયો તો.
છો જોતો એ કોને પૂછીને જોતો?
હા,
કોને પૂછીને જોતો સરપંચના મિટિંગમાં?
ત્યાં મીટિંગ કરી હતી કેટલે?
સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ,
એ કોણ છે?
બલજી ગયા.
આ બેહો, હું આવો.
હા, શું કરો છો ઘરમાં?
આ થોડું લખવાનું હતું કે એટલે આવો, હળા મેલીને આવો આવો આવો.
હા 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 હા, થોડું કોમ હતું કે કીધું લાઈન સરપંચ સાહેબ.
અલે હા, આવો બલજીભાઈ, આવો આવો.
વાહ સરપંચ સાહેબ.
હા હા, શાંતિ શાંતિ ને પોણી પોણી લાવું પર.
હા, સોન ના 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 ના, હાલત પીને આવ્યો પેલું.
હા હા હા, અમારે બધો હેતમ જેવો છે પાછો.
હમ
એ આ થોડું બધું કોમ હતું કે પંચાયતનું બધું લખવું પડે કે પેલી ગ્રાન્ટ આવી છે બધું મારે પછી પેલું લખવાનું, એટલે હું છે કયો.
ઓવા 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 ઓવા. બસ શાંતિ છે સરપંચ સાહેબ. આપણે પેલું આધાર કાર્ડ કઢાવવું હતું.
હવે આધાર કાર્ડ ને હવે તમારે કોઈ કચેરીમાં જવાની જરૂર નહીં, મેં અરજી આલી છે બરોબર.
હા હા હા.
કોઈ મારા ગામમાં આટલો માણસ છે તે કોઈક એ લાયક કીટ હોય તે મારા બધા ને હાલમાં ગમે તે બધો કઢાઈ નાખે એક દાડો.
ઓ મારે પેલા છોકરાને બાયડીનો એવો રહી ગયો છું, છોકરોનો રહી ગયો.
એવું છે, ચિંતા ના કરતા, બે દાડા હાકો. હા, હું કીધું આપણે એ નિહાળમાં આવી જજો એટલે એ કાઢવાવાળો આવશે આધાર કાર્ડનું.
હા હા હા
હા, શું કીધું?
હા. અને વેરો તો બસ ભરી ગયા ઓછા ખરો.
હા, વેરો ભરી દેજો. હા, શું કીધું?
હા હા, વેરો તો આ 2 12 મહિનાનો બાકી છે ખાલી.
બીજું કોઈ ચિંતા ના ના, ભરી દેજો પાછા. હા, શું કીધું?
હા હા.
હા હો.
અને પેલો આવકનો દાખલો કઢાવવાનો છે એટલે વેરો તો આખા ભરવો પડે ને, તારું ફોર્મ મળે કે.
હા હા હા, પેલા છોકરો કોઈ સહી સિક્કા કરવા કહેજો, આપણે ઘેર જ રહેવાનો. હો, આ કાલે પંચાયતનું કોમ વધજો.
હારું
હા એ હા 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 હા.
હારું હા. આ ગામમાં જવું છે કે એટલે જતા આવું, બીડીઓ બીડીઓ લેતા હોય
અરે આ બીડીઓ ના પીવાય બલજી, તમે હું તાણે હવે આપણે વ્યસન નહીં કરવાનું ગામમાં, હવે બંધ કરી દો એટલે છોકરું ના પીવો.
છે. આખા દાડાની એક જોડી થઈ જાય છે બસ.
હા, શું કીધું?
હારું.
હા ભાઈ, આ અમારા ગામનો સરપંચ બન્યો છે, ફરજ બધી આવે મારે. હવે આધાર કાર્ડનું લાવી દેવું છે ને, પેલું કાર્ડ આવે ને પેલું કયું 10 લાખનું 5 લાખનું એ લાવવું છે, એટલે વળી આ તો કોઈ મોદું હાજુ પડે ને તો વળી એ કોમમાં આવે કે અમારા ગામના લોકોને. એટલે હે પેલું થોડું લખવાનું લખી દઉં.
હે મારી અડુણી ના ફૂમતા શા રે મારી અડુમણી. આ ગાવામાં રહ્યો એટલે કે બીડી છોકરો કે એટલે આવજો પાછા બાપા. અને પેલું ડોશી તો કે શેટલી બીડીઓ પી પી કરો. આ ચાલતું ના તો મારે શું કરવા? છોકરા કીધું જાકે લે ગામમાં બીડીઓ લેવા, કે બાપા હું નહીં જવાનું. હારે હું લઈ આવ ફેરતા.
સંજય, શંકર,
બોલો સરકાર.
બોલો સરકાર.
પેલો ઈથી છેતરી નાખી ગયો તો બરોબર, પણ આપણા મેન રોડ ઉપર આવી જાય એવા થઈને જોઈએ શું જાય છે આજ.
બરોબર. એ ઉભો
એ હું છે
ચોકાન જઈ લે.
તો હેડે તું.
એ ડોલા,
ડોહલો ડોલો ખાલી એક કીધું ગામમાં લોબો કઈ ના તું મારજો.
અલે એ ઉભો રાખ કે ભાઈ, શાંતિથી વાત કર.
એ હું શાંતિ વાત કરવાની?
કને પૂછીને નીકળ્યો તું?
કને પૂછીને તું ગમો નીકળ્યો બોલ.
હું મારું ગામમાં મારા કને પૂછવાનું હોય, પણ મારા ગામમાં મારા કને પૂછવાનું હોય કે
તોડી નાખો, તોડી નાખો સાલાન, તોડી નાખો ડોહલાનું, તોડી નાખો, તોડી નાખો.
એ બાપા રે, હજી તને ખબર નહીં મારી.
મારો મારો
સરપંચ સાહેબ ને કહી દો પાછી એમ ના મતતા. સરપંચ
કના પૂછીને નીકળ્યો તું?
બોલ.
કના પૂછીને નીકળ્યો?
ઉપર કોક ઉપર કોક કે સર, શું કે સર?
બોલ.
હા,
કોને કહી દે?
સરપંચ સાહેબ ને કહી દો.
સરપંચને કહી દે તું.
હા, નવા ગામના સરપંચ આવ્યા છે ને,
હું કહી દે? હટ, તોડો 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 બરાબર, તોડો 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 બરાબર ન તોડો.
મેકી દે, મેકી દે, મેકી દે.
કે સરપંચને કહી દો, તોડો બરાબર નો.
સરપંચ કે બોલ.
મેઠા સરપંચ ને,
મરો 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 મરો.
કના પૂછીને ગામમાં નીકળ્યો તું?
હું લેવા ગયો તો પેલા કે મન
આગળ તમે કહી દેજો. પકડો પકડો, એની ખબર છે. ઉભા ઉઠ.
ઉભો કર.
તઈ જો, તઈ મેં કીધું હું એકલો કાપી છું.
સરપંચ સાહેબ ને કહી દો પાછા, મેકી દો હજી.
અરે પકડ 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 પકડ.
હાય, ખાઈને વાટકો ધોઈને મકાન મેકી દેવા દે. હવે બેહવા દેજો. બેટા, તે ખાધું તો ના, પણ તારે ચા બા પીવો છે?
હા બાપા, ચા બાપા પીવું આવડે.
હા, તો હારું છોડીએ મોદી પડી છે ને, એક તો ખાધું એ ના નહીં કર, તારી તબિયત હારી નહીં તે.
બાપા મને તો માથું દુખાય હ
હા, ત્યારે તને દવાખાને લઈ જાઉં.
બાપા, રહેવાતું નહીં, પેટમાં દુખાય.
હા, હારું દેખાતું ને. હા, પેલા બલો કાકો આયા, હેડ લઈ જાઓ, હેડ બલો કાકો આવે સંગાતી. હા બલા કાકા, બેહો બેહો બેહો, પેલા બેહો પછી કહું.
હા, શું છે કાકા કાકા?
બાપા,
હું તમને કહું છું તો મારે છોડીને તબિયત ખરાબ થઈ છે, તે મારે હંગાત દવાખાને હેડો ને.
હા હા, દવાખાન, દવાખાન તારું મારા હોય એવું નહીં, હું નહીં આવું અંગાથી,
હા હા, ચમ યાર, હવે સારું કોમ છે ને યાર, મેં દવાખાનું યાર નોમ લીધું છે ને યાર.
પણ રસ્તામાં જવાની જ ઉપાધિ છે.
કેમ રસ્તામાં હું કોઈ ખાડા કોઈને ગોટી કાઢ્યા છે તાને
ખાડા નહીં ગોળ્યા, પેલા ત્રણ જણા માથા પારે નહીં, તમને ખબર જ નહીં?
સેવા વળી? ના,
એ જવા જ નહીં દેતા. મને માર્યો છે જબર, હું નહીં આવવાનો તો સોખી વાત કરું તમારે ગાડી.
હું વાત કરો છો અને યાર શાણે માર્યા યાર તમારું.
હાલ રસ્તામાં બીડીઓ લેવા જતો હતો ને તે ગામમાં નહીં જવા દીધો.
હા, અરે આ પણ આપણા સરપંચને ઉકા લાયા છીએ, સરપંચને નહીં લાયા આપણે, યુવાન કા સુંટ્યા છીએ. હારા ભલા તો યુવાન સુંટ્યા છે, વોટ ઉકા આલ્યો છે આપણે.
બાપા મારે રહેવાતું
હા બેટા, બોકા પાડે ને આપણે.
જો તમારે જવું હોય ને તો
નહીં.
હા હા,
તમારે સોની દવાખાને લઈને જો, હું આવવાનો નહીં, બીજું કોઈ મગજમારી મારા અંગાત કરવાની નહીં.
હારું તે તો કશો વાંધો નહીં, હું સરપંચ પાસે જઉં છું. આ યુવાન હારા ભલા તો આપણા કોમ માટે લાયા છીએ.
હાર હા જતા હોય સરપંચ પાસે એટલે ઓય બેહું છો.
હારું હારું, હા બેહો, સંપલે પહેરો નહીં જવું છે સરપંચ પાસે.
હા હા
ચમ ના પેલું કોમ કરે?
બાપા,
હા, તા બાપુ આવી દવાખાને લઈ જાય.
પેલા જે ગામમાં ટોકીનું હતું ને, ટોકીનું તો કમ્પ્લીટ થઈ ગયું, એના તો પૈસા આવી ગયા છે ને, એ કોમ ચાલુ કરી દીધું છે. હવે ગામમાં એક પેલું જે ગામના સોરો છે ને એ રોડ બનાવવાનું કીધું છે, તે એ પાછી મેં તો અરજી આલી છે કે ભાઈ મારા ગામનું પેલું કોમ થવું છે હો. હા, કે હું તો શેઠ અરજી ઉપર આલ્યો પાછા. તે પેલા સાહેબ કે હા કે ભાઈ મેઠાભા સરપંચ તમારું કોમ થઈ જશે.
સરપંચ રામ રામ.
અલ્યા આવો આવો, રોમ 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 ખાટા ભાઈ બેહો. આ બધું કોમ લીધું છે,
હું લીધું તો કોમ યાર.
આ બધું જે ગ્રાન્ટ પાસ થઈ છે ને એનો હિસાબ તો મારા આલવો પડે પાછો.
હોવે અલ્યા યાર ગ્રાન ગ્રાન હું યાર તપાસ કરી છે યાર. તાણ તમારે તો સરપંચમાં હું કરવાના યાર?
હા તમે યાર આ ગોમનું તો આટલું બધું તો રાત દાડો હું ફરું છું, કોઈ હોય સારું ભલું હોય, કોઈ ગોમ માટે હોય તો હું તો ફરું છું ને.
તાણ
તમારું શું કોમ છે કહેજો મને.
કોમ છે તો ઘણું કોમ છે યાર. તાણ
જો ભાઈ મને બે નંબરિયું મને ના બતાવતા. હા, હું બે નંબરિયું કરવા વાળો નહીં, કઈ હોય સહી કરો ને પૈસા લઈ લેવો મને નહીં ફાવે પાછું.
તાણ પછી આ પેલું ગામમાં જેટલું અળામળા યાર ચાલે છે, તમને એટલે ખબર છે. તમે રહો છો ઘરમાં રહો છો ચોક વિદેશમાં છો રહો છો યાર?
હવે ભાઈ ગોમમાં હવે બીજું તો બધું ઘેર ઘેર તો શું ફરવું, મારે કોઈ હોય મને ફોન કરવો પડે. શું થયું છે?
અલ્યા યાર મારા છોડી સાંજની મોદી છે અને દવાખાને લઈ જાય છે ને તે કોઈ દવા નહીં દેતું ગામમાંથી.
અલ્યા પણ તારા દવા કોણ લઈ જવે ભાઈ ખાટા ભાઈ, પૈસા ના એટલે હું પૈસા આલું.
અલ્યા આ પૈસા તો નહીં, મારે તો હમણાં પોચ બેહવાનો ડેરીમાં પગાર થયો હતો ને પૈસા આવ્યા છે ને લઈ જાય, પણ કોઈ દવા જ નહીં દેતું યાર.
શ્યામ કોઈ રોડ નહીં, કોઈ રસ્તો નહીં, સારો રસ્તો નહીં, એ કરી દઉં હું.
અલ્યા રોડ તો ના હોત તો સારું હતું, ઉપરથી તો છેવટના ખભા નાખીને લઈ જોત, પણ ગામમાં જવા જ નહીં દે.
શ્યામ તો શું થયું પણ યાર?
પેલા ત્રણ જણા નહીં મળે માથા ભાર, તે કોઈને નીકળવા જ નહીં દેતા યાર. પણ તમારે શું કરવાના યાર?
હા અરે ખાટા ભાઈ તમારી વાત તો સાચી છે, ઓના ત્રાસ તો વધ્યા છે, દાડા દાડા આમ વધારે ફુંગરતા એવું લાગે છે.
અને જો સરપંચ તમારે હું એક વાત કહી દઉં, જો મારી જોડે કોઈ આ ના થઈ ગયું ને તો જિમ્મેદારી તમારે બનાવે. હું તો હા તમારે પહેલાથી જ વાત.
હવે જ્યાં ત્રણ જણા માથા ફેર છે, જો એવાનો હું ઝઘડો કરે તો સરપંચ રીતે મને ખાધું ભાઈ? હા બેટા ખાઈ લે હો, ખાવા બેઠો તું.
હા હા
એ કહું છું ઓનો હું લડવામાં મજા નહીં એટલે.
તમે યાર ગમે તે કરો.
હા હા હું આવું હેડો, હાલ હા રો, હા હાલ હા લજ હા લજ હા હા એ હા હા એ હા.
સારું હું જઉં તાર હો, ઘેર આવો, ઘેર આવજો પાછા, જલ્દી આવજો, મરી જાય એવી છે ભાઈ.
મારા વળી જ્યાં માથાભેર માણસો જીવન હું લડો ને તો ગામના લોકો પાછા આવડું ને બીજા બધા વિચારે કે સરપંચ તમે તો એ તો એવા છે, તમે એવા બન્યા માથાભેર. પણ ઓને પ્રેમથી મારા સમજાવું જો સુધરી જો તો ના ના પ્રેમથી સમજાવવું પડશે. હેડ હું આવું છું શંકાથી સોડીનું મોતી પડી છે ને હું ના જાઉં તો સરપંચ ના કેવું લ્યા. ગોમના કાળી રાતે મારા કોમમાં આવવાનું છે, હિસાબ પછી કરું. લા હેડ પેલી સોડી મોદી પડી જ જવું.
જો સરપંચ સાહેબ, હા બેટા ગાડી બોલાય છે હાલ જ.
બાપા, રહેવાતું નહીં,
અરે આ ગાડી બોલાય છે.
હા બેટા હા હા.
બહુ દુખા.
આ ગાડી વાળો શીખર કેટલા રહ્યો?
અલ્યા અલ્યા ભાઈ કોને ગાડીવાળાને કીધું છે?
હા, પેલા કિરણને કીધું છે.
પેલા કિરણભાઈ
હા
ઓવા
કીધું છે.
અલ્યા કેટલા રહ્યો લ્યા?
હા આઈ આઈ જો.
હા આયા લેટજો ભાઈ, બેહારો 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 બેહારો.
હા, લઈ જાઓ બેટા.
હા બેહારો બેહારો બેહારો.
સરપંચ તમે આગળ બેહો એટલે કોઈ વાંધો ના આવે. આગળ બેહો.
આ બેટાને પકડજો હો, ચક્કર બક્કર આવું ના, હું આવું ચલો.
હા, તમે આગળ બેહો.
લે હેડ ભાઈ, હેડજે જલ્દી જવા દે હો, દવાખાને જલ્દી પહોંચાડ મારા.
ખરા.
હા યાર, મોદી પડી છે મારે.
શંકર, સંજય, કોઈ નીકળવું ના જોઈએ અહીંથી.
બોલો સરકાર.
તોડી ના હોપ જાવ એમ. હેટ બરાબર
અરે હું સર
મારે કર,
બાપા,
મારે કર, બહાર નીકળ.
પણ હું છે પણ હું સર
અરે બહાર નીકળ. કાઢ. એ આ બધા કોણ બહાર કાઢ ડ્રાઈવરનું.
હું સર
કોને પૂછી ગાડી લઈને નીકળ્યો? ઉભો રાખો 2 મિનિટ.
અલે
ભાઈ જવા દે કે
સાઈડમાં કરું, સાઈડમાં
તું
અલે ભાઈ, દવાખાને જઈએ
કરું.
સાઈડમાં નીકળ, સાઈડમાં ઉધર.
છીએ યાર.
અરે હું ના ઉતરું, સાઈડમાં કરું, ઉભા રહો.
બાપા, મને જલ્દી દવાખાને લઈ જાઓ.
લા ઉતર ને યાર, ઉતર.
એટલે સાઈડમાં કરું યાર,
એ ભાઈ,
એ સરપંચ, એ સરપંચ, એ સરપંચ, ઓટ લપ.
ખબર નહીં પડતી યાર.
ઓય, રવા દો, રવા દો સરપંચ સાહેબ.
એ ભાઈ, મારા સોડી મોદી છે યાર.
એ બાપા રે, બાપા રે.
એ ગોમની સોડી મોદી છે યાર.
ઉભો રાખ લે,
ઓકે
અરે ભાઈ યાર, દવાખાને જઈએ છીએ
ઉભો રાખ,
એ ભાઈ, મારા ભાઈ,
યાર.
ગાડી
ઉભો રાખ.
એ ભાઈ, મારા ભાઈ વપડો, મારા ભાઈ વપડો,
એ બારો બાપરો
અરે યાર, દવાખાને જઈએ છીએ યાર.
મારા ભાઈ,
પજે યાર, સરપંચ કઈ બોલશો નહીં યાર, પજે પડીએ છીએ યાર. દવાખાને જઈએ છીએ, સોળી બીમાર મરી જાય એવી છે યાર.
એ મારા ભાઈ હોભળો કે યાર, આ ગોમવાળા જવા દો, મારી વાત હોભળો કે.
આ પેલી ગાડી નીકળી જાય યાર. તમે શું ધોન રાખો છો યાર બે જણા?
એ ભાઈ, હું તમને કગરું છું ગોમનો સરપંચ તરીકે.
હા, પકડ પકડ સરપંચ, પકડ સરપંચ.
એ
તારી જ વાટ જોઈ રહ્યા તમે, તારી જ વાટ જોઈ રહ્યા.
મારી વાત હોભળો કે ભાઈ. અલે
તું નવો,
તારી ગામમાં બહુ વાતો
લડવામાં
અરે તું નવો સરપંચ આવ્યો ગામમાં, મને ખબર છે કે ધાક બતાવું તું.
વાપરી.
મારી વાત હોભળો કે. લે
હું સર
લે તું આ ડ્રાઈવર છે, ગાડી લઈને આવેલો તું?
અલે એ મારી વાત હોભળો કે લ્યા.
ના આવું
એ રવા દો, એ રવા દો કે લ્યા.
અરે ભાઈ,
ગાડી લઈને આવ્યો?
એ
એટલે ના આવું.
એ
ભાઈ રવા દે, દવાખાને યાર જઈએ છીએ યાર.
હું સર મારો ધંધો છે. હું સર
હા ભાઈ, ડ્રાઈવર
અરે યાર, જવા દો યાર.
ના
મારી વાત આપજો ભાઈ, મારી વાત હોભળો. તમે કહેતો સરપંચ તમારા આગળ પાઘડી આમ ધરે છે.
હા હા, એ બરોબર છે.
આ તો યાર પાઘડી ઉતારી છે, દવાખાને જઈએ છીએ.
મારી વાત હોભળો.
હા, એ બરોબર છે.
આ સોડી છે કુંવાસી ગોમની છે અને એને મોદી છે, તાવ આવ્યો છે,
હા બેટા, આઈએ પટી ગયું છે.
બોલો, કોની જોડી છે?
તાવ આવ્યો છે, મોદી છે અને આ ભાઈની છે.
અમારી
હા
તેમાં અમે એવું કરીએ
હા ભાઈ, કશું કરવું નહીં, મારી વાત હોભળો.
મરી જાય યાર એવી છે
આ તો આ બધા ધંધા.
હા, તો લઈ જાઓ, પેલી બાત થઈ લઈ જાઓ, બીજા રસ્તે થઈ.
હા ભાઈ, હા, પણ મારી વાત તો હોભળો.
આ થઈ નીકળવાનું ગોમવાળાને કોઈને ખબર છે ને કે મારી ધાક કેટલી છે?
હા હા
એ તું બોલે ને કે ભાઈ લાખ લોકો કઈ ના તને.
ભાઈ, કોઈના પર ના આ બધું કરશો ભાઈ. તારે વાત મારી હોભળ. હવે આ ધંધા છોડી દો. આ તમારી તમારી બુન જ છે. કાલ ઉઠીને તમારા આવું તમારી બુનનું કોઈ કરશે, કોઈ રોકશે ને આવું મારઝૂડ કરશે, તમારે સારું લાગશે ભાઈ? અને ગોમની કુંવાજી છે અને એક સરપંચ તરીકે હું તમારો હાથ જોડું છું ભાઈ.
તાણે, અને માફી માંગીએ છે યાર.
આ બધા આ તત્વો છોડી દો બધા, આ ડોનગીરી ને બધી.
જવા જો ને પૈસા.
ખરેખર ખરેખર
એ વરિયાળી ઉમર
એ આ સરપંચ તો આપણને સમજાવવા નીકળ્યો.
ના ભાઈ, સમજાવ નહીં, હું તમારે સાચું કહું છું.
હા યાર, દવાખાને જઈએ છીએ યાર.
શંકર, સંજય, હોભળ.
મારી વાત લડવામાં મજા નહીં,
સરપંચની વાત મને થોડી બેહી.
લડવામાં મજા નહીં. અત્યારે પ્રેમથી જ રાખો.
સોળી બીમાર છે?
સોળી આ નહીં છે, ભાઈની છે.
ઓવા મરી જાય એવી છે.
હા, હા, વાંધો નહીં કાકા.
એટલે કહું છું, એ મારી વાત ધ્યાનથી હોભળો.
હા, કશું વાંધો નહીં, બરોબર.
આ ધંધા હવે આપણો ના શોભ અને ગોમમાં સુખી સુખ શાંતિ રહો.
હા,
તમે અમારા ગોમના નાગરિક જ છો કે મારા છોકરો જ છો કે ગોમના? તમે સુખ શાંતિ રહો, પણ ઝઘડા કરો છો, રોકો લોકો રસ્તામાં રોકો છો, ઓ તઈ શેમ નીકળ્યો આવું છે.
હા,
આ તાણે આ તમારી પ્રજા પછી આવી પાકશે.
એમાં તમને કોઈ ફાયદો ખરો?
એ તું બોલે વરિયાળી ફૂમતા,
અને થોડા
હા હા બોલે, મને તો હું
તું બોલે ને સરપંચ બોલશે કે બરોબર છે.
કહું છું તમારા છોકરાના આવા સંસ્કાર પડશે એટલે રવા દો અને જિંદગી સુખ શાંતિ જીવો.
હા, તો કશો વાંધો નહીં સરપંચ. મને લાગ્યું કે એના જગ્યાએ અમારી સોડી હોય ને આ રીતે દવાખાને લઈને નીકળ્યા હોય તો દુઃખ તો થાય ને ભાઈ.
હા તો પછી તાણ અને આ ધંધા છોડી જ દો.
હા
હું તો કહું આ જે બધા કરો છો ને તત્વા ડોનગીરીની બધી, એ ધંધા છોડી દો તો સારું છે અને સુખ શાંતિ રહો.
સંજય, શંકર, નાખી દો લાકડીઓ, છોડી દો બધું, ના
સરકાર બોલો.
ચલો સરપંચ સાહેબ, અમે પણ સાથમાં
જુઓ.
હા
આવીએ.
અમે તમારા હંગાથી આવીએ. ચલો દવાખાન.
હા ઓ લ્યો,
હા, દવાખાન આવીએ મેળો.
હા
લે હળો.
બસ આજથી ધંધા બધા બંધ.
હા લ્યો, હેડજો ભાઈ, હેડો. હા લ્યો,
હા, લો લો, એ જલ્દી કરજો.
હા, લે.
ભાઈ લઈ જાઓ. હા જલ્દી જલ્દી ભાઈ.
લો,
હા હું આવું છું ગાડી લઈને.
હા હા,
ઓવરફ્લો થઈ ગયો.
ભાઈ જલ્દી કરકી યાર, શેમ થોડા તાકડે
ભલે પછી બેસી થોડા એમના.
જ્યાં હરા દવાખાને પહોંચાડો. હા
હા, જવા દો.
ઉપર બે જાઓ.
તું દોડીને ભાગ, તું દોડીને.
ચિંતા ના કરતા, હેડો. તો મિત્રો અમે દવાખાને લઈ જઈએ છીએ. તમારો વિડીયો ગમ્યો તો કહેજો પાછા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.